Welcome to Mardeshwar Mahadev. Shehera તાલુકાની અંદર આવેલું પ્રસિદ્ધ એવું ધામ છે ભગવાન મહાદેવનું મંદિર. તો હાલ અત્યારે હું સવાર સવારમાં આવી ગયો છું અહીંયા. તો મિત્રો, આજનો બ્લોગ ચાલુ કરતાં પહેલાં ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જય મરડેશ્વર મહાદેવ લખવાનું ના ભૂલતા. ચલો જલ્દીથી આપણે દર્શન કરીશું ભગવાન મહાદેવના. ગઈકાલના બ્લોગની અંદર પણ મેં કીધું હતું કે આપણે મહાદેવના મંદિરે જવાના છે, પરંતુ આજે ફાઇનલ આપણે આવી ગયા છે અહીંયા. તમે અહીંયા જોઈ શકો છો. ચલો અંદર જઈને દર્શન કરીશું. અહીંયા ભગવાન મહાદેવનું બહુ મોટું શિવલિંગ છે, તો ત્યાં જવાના, તો ત્યાં હું તમને લઈને જવાનો છું. તેમાં જય મહાદેવ જવાનું ભૂલતા નહીં, કારણ કે ભગવાનનું બહુ જૂના જમાનાથી શિવલિંગ, તેમના હું આજે તમને દર્શન કરાવવાનો છું લાઈવ પ્રૂફ સાથે. ચલો શકો છો ભગવાન મહાદેવના દર્શન. કમેન્ટમાં જય મહાદેવ લખજો. ફાઇનલી મસ્ત દર્શન થઈ ગયા છે. બધા સબસ્ક્રાઈબ મિત્રોના પણ આશીર્વાદ લીધા છે, એટલા માટે હવે અહીંયાથી બીજું પણ જોઈશું. બીજા ઘણા બધા મંદિર છે અહીંયા. તો આ મંદિર બહુ બધું જૂના જમાનાનું છે અને શિવલિંગ પણ બહુ જૂના જમાનાનું છે. બાકી બીજા મંદિરના દર્શન કરજો. બાકી અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મંદિરના પાછળના ભાગમાં આવી ગયો છે. મસ્ત વિશ્રામ જેવું કંઈ છે, એટલે અહીં થોડી વાર બેસું. આ મંદિરના દર્શન થઈ ગયા છે. હવે અહીંયા સામે બીજું મંદિર છે, આ મંદિરના દર્શન કરશું. બાકી એક મંદિર એની બાજુમાં જ આવેલું છે, મૃત્યુંજય મહાદેવ મંદિર. તો હવે આના દર્શન કરશું આ ભગવાનના.
બાકી તો અહીંયા બહુ બધા ટુરિસ્ટ લોકો આવતા હોય છે દર્શન કરવા માટે, જોઈ શકો છો. બહુ ફેમસ અને જાણીતું ધામ છે. મંદિરની સાઈડમાં જ હાઈવે રોડ આવેલો છે, જોઈ શકો છો. તો મિત્રો, સીધા હું મરડેશ્વર મહાદેવથી સીધા હું ઘરે આવી ગયો છું. વચમાં બિલકુલ બ્લોગિંગ નથી કરી શક્યો. બાકી મિત્રો, ત્યાંનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો.